Live 24માં હું છું જ્યોતિષાચાર્ય ડૉક્ટર હસમુખ પ્રજાપતિ. નમસ્કાર દર્શક મિત્રો, ગણેશવાણીમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આવો સૌપ્રથમ ગણેશ વંદના કરીએ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. તો આવો જોઈએ આજે આજનું રાશિ ભવિષ્ય અને જ્યોતિષ ચર્ચામાં. સૌપ્રથમ વાત કરીએ તો પોષ મહિનાની આજે બુધવારી અમાવસ્યા અને નક્ષત્ર છે ઉત્તરાષાઢા. ચંદ્રમા મકર રાશિમાં રહેશે, જેથી આજે જન્મેલા જાતકોનું શુભ નામ ખ અને જ રાશિ ઉપર રાખી શકાય. તો આજે જન્મેલા જાતકોનું શુભ નામ ખ અને જ રાશિ અક્ષર ઉપર આપશે. વાત કરીએ હવે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય આનંદ ઉત્સાહ રહે, કર્મ ક્ષેત્રમાં મજબૂતાઈ વધે, ધંધા રોજગાર વધતા લાગે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ ગંગ ગણપતય નમઃ આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ ખાસ કરીને ભાગ્ય ક્ષેત્ર મજબૂત બનતું લાગે, આનંદ ઉત્સાહ થાય, કાર્યમાં પ્રગતિ જણાય, યાત્રા પ્રવાસનું આયોજન થઈ શકે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઉતાવળા ન થવું અને શાંતિથી કામ કરવાથી સફળતા જલ્દીથી મળે. ઓમ શ્રીમ શ્રીયય નમઃ આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ જૂની ઉઘરાણી મળતી લાગે, ક્યાંક ને ક્યાંક હરસમસા જેવી બીમારી હોય તો સંભાળવું પડે અને ગૂઢ જ્ઞાનમાં વૃદ્ધિ થાય. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને હુંફાળા પાણીનો પ્રયોગ કરવો અને સાવચેતી રાખવી રસ્તામાં આવતા જતા. ઓમ દુમ દુર્ગાય નમઃ આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આજના દિવસે વૈવાહિક વાતચીત આગળ વધે, ધર્મ કાર્ય થાય, ક્યાંક ને ક્યાંક આવકનું પ્રમાણ વધતું જણાય, જાહેર જીવનમાં માન સન્માન મળે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ હ્રોમ જુમ સહ આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે.
વાત કરીએ હવે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ ક્યાંક ને ક્યાંક બેચેની, ઉચાટ, દ્વિધાભરી સ્થિતિ રહે. આરોગ્ય સાવચેતી રાખવી પડે. ગેસ, એસિડિટી જેવા દર્દોથી સંભાળવું તેમજ કાર્યમાં વિઘ્નો ઊભા થતા હોય તેમ લાગ્યા કરે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ નમો નારાયણાય આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આજના દિવસે વિદ્યામાં સફળતા મળે, આવકનું પ્રમાણ વધે, પ્રેમીજનથી મિલન મુલાકાત થાય અને ક્યાંક ને ક્યાંક શેર સટ્ટામાં કોઈ આકસ્મિક લાભ મળી શકે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ રીમ કુલદેવ્ય નમઃ આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે અમાવસ્યાની. અમાવસ્યા જ્યોતિષ ચર્ચામાં અમાવસ્યાનું મહત્વ તો દર્શ અમાવસ્યા છે, બુધવારી અમાવસ્યા છે, બહુ જ સારી ગણાય અને ખાસ કરીને મૌની અમાવસ્યા પણ છે. તો મિત્રો, એક તો આ અમાવસ્યાના દિવસે આજે પીપળે પ્રદક્ષિણા કરવી, ચોકલેટ કે કોઈ તલ સાંકળી લઈ, તલની રેવડી લઈ અને એ 108 પ્રદક્ષિણા કરી, ઓમ નમો ભગવતે વાસુદેવાયનો મંત્ર કરતાં કરતાં પીપળાની પ્રદક્ષિણા કરી અને એ પછી પ્રસાદમાં વહેંચી દેવી. એના અનેક ગણા ફાયદા મળશે તમને. સાથે સાથે પિતૃની કૃપા ઉતારશે. પીપળા નીચે દીવો કરવો અને ત્યાં જળ અર્પણ કરવું. ખાસ કરીને મૌની અમાવસ્યા હોવાથી જો આજે શક્ય હોય તેટલું મૌન રહો. મૌન રહેવાના ઘણા બધા ફાયદા છે. એમાંય અમાવસ્યા અને મૌની અમાવસ્યાનું મૌન એ અગાધ શક્તિ પ્રકટ કરનાર છે. ઠીક છે, કોઈ નોકરી ધંધા ઉપર આપણે જતા હોય ત્યાં બોલવું હોય તો બોલવું પડે, પણ શક્ય હોય તે જરૂર વગરનું ન બોલવું. મૌનમાં પ્રચંડ શક્તિ ભરેલી છે. ખાસ કરીને જેટલું આપણે બોલીએ એટલું આપણી શક્તિ વપરાય છે. લાઇટ બંધ હોય તો પાવરનો યુઝ થતો નથી. એવી રીતે આપણે પોતે જો બોલીએ નહીં તો અંદરની ઉર્જા છે એ ખર્ચ ના થાય.
હંમેશા, અને એ ખર્ચ ના થાય એટલું નહીં, પણ એના મૌન રહેવાથી અંદરની જે બોડી સેલ છે એ કામ કરે છે, જીવંત થાય છે, વધારે ને વધારે સજીવ થતા હોય છે એ. અને મૌન રહી અને ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા ઓમ નમો નારાયણાય, ઓમ નમો નારાયણાય, હા, આ મંત્રનો જાપ કરતા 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 દિવસ પસાર કરવો તો એનું અનેક ગણું ફળ મળશે. અને આજના દિવસે જેને કહી શકાય કે કુંભની અંદર શાહી સ્નાન, શાહી સ્નાન તમે અમાવસ્યાનું કુંભ મેળામાં કરી શકો છો. ઘરે પણ તમે શાહી સ્નાન કરી શકો. તો એ કેવી રીતે? ઘરે શક્ય હોય તો એ ઠંડા પાણીથી તમે નાહો અને ગંગા ગોદાવરીનું સ્મરણ કરતાં કરતાં, માં નર્મદાજીનું સ્મરણ કરતાં કરતાં એ જ જળથી તમે જો સ્નાન કરો છો ભાવપૂર્વક, તો એ તમને કુંભનું પુણ્ય ફળ પ્રાપ્તિ થાય જ, એમાં કોઈ સંશય નથી. કારણ કે શાસ્ત્રોમાં કીધું છે કે ભાવો વે શ્રેષ્ઠતમ, ભાવ શ્રેષ્ઠ છે. અને એટલા માટે એ જળ પણ એ પ્રયાગનું જળ બની જાય છે, ત્રિવેણી સંગમનું જળ બની જાય છે એ જ. અને એ સાચા અર્થમાં મૌન રહી અને જ્ઞાનરૂપી ગંગામાં સ્નાન કરવું, જ્ઞાનરૂપી ગંગામાં ડૂબકી લગાવવી, જેનાથી અસીમ પુણ્યની પ્રાપ્તિ થાય. ઈંગલા પિંગલાના સુષુમણા, જ્યારે સુષુમણાનો પ્રવાહ ચાલે બે નાડી સાથે, સૂર્યચંદ્ર અને એમ અંદર ત્રિવેણી સંગમ થાય, તો ઈંગલા પિંગલા અને સુષુમણાના અંદરનો સંગમ થાય જ્યારે, અને એ સંગમની અંદર શિવોહમ શિવોહમ શિવોહમ, હા, સોહમ સોહમ, કોઈ પણ મંત્ર, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, જે પણ તમને દીક્ષા આપી હોય ગુરુ મહારાજે, એ મંત્રનો ભાવપૂર્વક જપ કરવો. તો મેં કીધું એમ, તો એ ના ગુરુ કર્યા હોય તો કોઈ વાંધો નથી. શ્રી કૃષ્ણ શરણમ કરો, ઓમ નમઃ શિવાય કરો, ઓમ નમો ભગવતે વાસુદેવાય કરો. અને એ સુષુમણાના પ્રવાહમાં જો તમે સ્નાન કરો છો, જ્ઞાન માર્ગમાં જાઓ છો, તો એ મોટામાં મોટું શાહી સ્નાન છે. સાચા અર્થમાં સ્નાન, શાહી સ્નાન આને કહેવાય. આ એક વાસ્તવિકતા છે. તો સુષુમણા જ્યારે તમે દંડવત પ્રણામ કરો, બરાબર દંડવત પ્રણામ કરવાથી સુષુમણાનો પ્રવાહ ચાલુ થતો હોય છે. તો એ રીતે પણ તમે જ્ઞાન રૂપી ગંગામાં ડૂબકી લગાવી અને બહુ જ મોટું પુણ્યને પ્રાપ્ત કરી શકો છો, શાહી સ્નાન કરી શકો છો. તો એ તમારા જીવનની અંદર ઘણો બધો ફેરફાર કરશે જ, એમાં કોઈ સંશય નથી. વિચાર અને ભાવ, વિચાર જ્યારે ઉચ્ચ હોય, ભાવ જ્યારે જોડાઈ જાય, એટલે એ હંમેશા સત્વ બની અને પરિણામમાં પરિણમે છે, એ કાર્યમાં પરિણમે છે, એ જ અનંતની ચેતના પ્રદાન કરનારું છે. તો આ રીતે આજે શક્ય હોય ત્યાં સુધી મૌન રહી અને મંત્ર લાગવું, રાત્રિની સાધના અમાવસ્યાની ખૂબ સારી ગણાય, તો એ પણ તમે કરી શકો. અને દિવસે પણ જો સમય હોય તો પણ ઘરમાં એકલા રહી એક રૂમમાં બેસી અને આ રીતે ભૂખ્યા પેટે જો તમે આ વસ્તુ કરો તો ખૂબ શાંતિ અને ચેતના પ્રાપ્ત થશે, એમાં જરાય સંશય નથી. આપણી શાસ્ત્ર સંસ્કૃતિ સનાતન આજે મહાકુંભની આ ત્રિવેણી સંગમની અંદર આ રીતે જે વ્યક્તિ ભાવપૂર્વક કરશે ત્યાં ના જઈ શકે કોઈ જ વાંધો નથી, પણ આ એના પરિણામો તમને ખૂબ સુંદર મળશે, એમાં સંશય નથી. તો ખાસ કરીને વાત કરીએ આપણે આ અમાવસ્યાની. પિતૃની પણ કૃપા ના ઉતરતી હોય તો પણ ઉતરે. બુધવાર અને અમાવસ્યાનો ખૂબ અનેરો સંગમ ખૂબ જ જબરજસ્ત છે અને આવતીકાલથી પછી માઘ માસ શરૂ થઈ જશે. તો આ જ્યોતિષ ચર્ચામાં આટલું વાત કરીએ. હવે આગળ તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ ખાસ કરીને આજના દિવસે સુખાકારી વધતી જણાય, મકાન વાહનના પ્રશ્નોમાં પ્રગતિ જણાય અને આનંદ ઉત્સાહ જણાય. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ નમો ગોવિંદાય આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ આજે પરાક્રમથી કરેલા કાર્યોમાં સફળતા મળે, સાહસિકતા તમને સફળતા અપાવે, ક્યાંક ટૂંકી મુસાફરીના યોગ બને અને કુટુંબ કબીલામાં સુમેળ રહી શકે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને દરેક સાથે પ્રેમભર્યો વ્યવહાર કરવો અને ઓમ રોમ ઝુમ સહ આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે ધન રાશિ. ધનુ રાશિના જાતકો માટે આજના દિવસે ખાસ કરીને આનંદ ઉત્સાહ રહે, ધારેલા કાર્યો પાર પડે અને સફળતા મળતી જણાય. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ નમો ગોવિંદાય આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આજના દિવસે ખાસ કરીને જોવા જઈએ તો આનંદ ઉત્સાહ, આવકનું પ્રમાણ વધે, વૈવાહિક વાતચીત આગળ વધતી લાગે અને પતિ પત્નીમાં મધુરતા રહે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને હનુમાન ચાલીસા ભાવપૂર્વક કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આજના દિવસે ક્યાંક ને ક્યાંક બેચેની, ઉચાટ, દ્વિધાભરી સ્થિતિ રહે. ક્યાંક ખોટા ખર્ચ ન થઈ જાય તેની કાળજી રાખવી અને ઓમ રુદ્રાય નમઃ આ મંત્રનો ભાવપૂર્વક જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ વિજય મુહૂર્ત. વિજય મુહૂર્તમાં બપોરના 12:38થી બપોરના 1 વાગ્યા સુધી વિજય મુહૂર્ત રહે. વિજય મુહૂર્તમાં શુભ કાર્યો કરવા, શુભ મુહૂર્ત કરવા ઉત્તમ રહે. દરેકે દરેકનું કાર્ય શુભ રહે, સફળ થાય એવી શુભકામના સાથે હું જ્યોતિષ આચાર્ય લાઈવ 24માંથી રજા લઉં છું. નમસ્કાર દર્શક મિત્રો.